નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરીશું ધોરણ છની અંદર સંસ્કૃત વિષયની આપણી જે પરીક્ષા છે તે તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસને સોમવારના રોજ જે પેપર આવનાર છે તે મિત્રો તમારું એંસી ગુણનું પેપર હશે અને ત્રણ કલાકની અંદર આપણી શાળામાં પેપર પૂર્ણ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારું સંસ્કૃત વિષયનું સંપૂર્ણ પેપરનું સોલ્યુશન આજે આ વિડીયોમાં કરીશું, જે તમારી આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ છના તમામ વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તે મોકલી શકીએ. હવે આપણે પ્રશ્ન નંબર એકથી શરૂઆત કરવાના છીએ, જેમાં તમને મિત્રો દસ ગુણની અંદર નીચે આપેલા વાક્યનું સુંદર અક્ષરે અનુલેખન કરવાનું કહેવામાં આવનાર છે. અહીંયા તમને વાક્ય આપેલા હશે કે અહમ પુસ્તકાલયમ ગચ્છામિ, બીજું હસ્તમ દ્રયમ પુરુષકુરુ, ત્રીજું અહમ પુસ્તકાલય પઠામી, ચાર ભારતમ ભવતુ ભારતમ ને પાંચ સર્વતીર્થમયી માતા. જો તમે આ પાંચેય વાક્યનું કોઈ પણ પ્રકારના વિરામ ચિહ્નની ભૂલ કર્યા વગર સારા અક્ષરે લખશો તો મિત્રો અહીંયા તમને દસ ગુણ બેઠા મળી જશે. તો ખાસ મિત્રો આવી રીતે તમારા પાંચ વાક્યો પણ પૂછાવાના છે. પ્રશ્ન બે છે, એનો અ છે મિત્રો અહીંયા યોગ્ય જોડકા જોડવાના છે. જોડકા મિત્રો તમને દસ ગુણમાં પૂછવામાં આવશે. જેમ કે મુખમ, તો મુખમનો અર્થ થાય છે મુખ, જે તમે અહીંયા જ છે ત્યાં જોડવાનો છે. જલ જલાશયમ, જલાશયમ એટલે મિત્રો તળાવ થાય છે, તો અહીંયા ચ આવશે. પુત્રમ, તો મિત્રો પત્રમ, પત્રમ એટલે શું થાય છે? તો પત્રમ એટલે મિત્રો, પત્રમ એટલે કાગળ, તો મિત્રો અહીંયા તમે કાગળ સાથે જોડી શકો છો. સુખ એટલે પોપટ, તો મિત્રો અહીંયા પોપટ સાથે જોડકું જોડવાનું છે. હસ્તમ એટલે મિત્રો હાથ થાય છે, તો અહીંયા છ સાથે જોડવાનું છે. કંઠ એટલે મિત્રો ગળું. પ્રતિદિનમ એટલે મિત્રો દરરોજ થશે. આરંભ એટલે શરૂઆત થાય છે. પર્ણ એટલે પાન અને આભૂષણમ એટલે ઘરેણાં. તો આવી રીતે તમારે જોડકા છે બનાવવાના છે. હવે મિત્રો તમારે જો આવી રીતે જોડકા ન જોડવા હોય તો ખાસ એક ટ્રીક બીજી છે કે ધારો કે તમને એક છે પ્રશ્ન એક, બરાબર, આવી રીતે તમારે કૌંસ કરવાનો છે, તેમાં એક લખવાના છે. અહીંયા મુખમ એનો જવાબ આવે છે, મુખમ એટલે મુખ, તો અહીંયા જ લખીશું આપણે, બરાબર. આવું કરશો તો તમને મિત્રો એક ગુણ મળવા પાત્ર થશે અને તમારે આવી રીતે જ મિત્રો લખવાના છે. એવી રીતે બે જલાશયમ, તો જલાશયમ એટલે તળાવ થાય, તો અહીંયા બેમાં ચ કરીશું, બરાબર. અને આવી રીતે આપણા જવાબો દસે દસ લખીશું. હવે આપણે આગળ જોઈશું પ્રશ્ન બેનો બ છે. નીચે આપેલા પ્રશ્નોના જવાબ એકમના આધારે લખવાના છે. પહેલો પ્રશ્ન છે કહ માતામહમ નમતી, તો જવાબ આવશે મહર્ષિ માતામહમ નમતી. બીજું વિદ્યાર્થી કી ત્યજેત, તો વિદ્યાર્થી સુખમ ત્યજેત. ત્રીજું, હસ્તસ્ય ભૂષણમ કી? તો હસ્તસ્ય ભૂષણમ દાનમ અસ્તિ. ચોથું, કહ ગંગા ધારયતિ? તો શંકરઃ ગંગા ધારયતિ. પાંચ, વૈશાલી કી કરોતિ? વૈશાલી પ્રાર્થના ખંડે સુશોભનમ કરોતિ. હવે આપણે પ્રશ્ન ત્રણ, એની અંદર આપેલા વાક્યોનું સંસ્કૃતમાં અનુવાદ કરવાનું છે, જેના મિત્રો તમને દસ ગુણ મળશે, એટલે કે એકનું અનુવાદ કરશો તો બે ગુણ છે. આ મારું શરીર છે, તો એને મિત્રો લખાય એસહ મમ દેહમ અસ્તિ. બીજું, બધા મળીને રમીએ, સર્વે મિલિત્વા ખેલામહ. ત્રીજું, હું મંદિરે જાઉં છું, અહમ મંદિરમ ગચ્છામિ. ચોથું, મારા ગામમાં શાળા છે, મમ ગ્રામમ પાઠશાલામ અસ્તિ. પાંચમું, જાનકી ગીત ગાય છે, જાનકી ગીતમ ગાયતી. તો આ આપણી નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે મિત્રો પેપર આવી શકે છે અને આ જ આવવાનું છે, બરાબર? કારણ કે નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે તમારે આવી રીતે જોડકા છે, આવી રીતે મિત્રો બધી જ પ્રકારનું મિત્રો પ્રશ્નો છે એ પૂછાવાના છે. હવે આપણે અહીંયા જોડકા સ્વરૂપે મિત્રો ચિત્ર આધારિત જોડકા જોડવાના છે. અહીંયા પઠામી, તો પઠામી એટલે કે વાંચન કરવું, વાંચન કરતું ચિત્ર કયું છે? તો તમે કહેશો ઘ છે, તો અહીંયા આપણે ઘ સાથે જોડીશું. પશ્યતિ, પશ્યતિ સાથે ક જોડીશું. પરંતુ આપણે અહીંયા પરીક્ષા આપણી જે સપ્લિમેન્ટરી છે તેમાં એકમાં ઘ આવી રીતે લખીશું, બરાબર? અહીંયા ચિત્ર કંઈ દોરાય નહીં પછી આપણાથી સપ્લીમાં, બરાબર? એવી રીતે બ છે, બે છે તો પશ્યતિ, પશ્યતિમાં ક, તો આવી રીતે લખીશું. ગાયતી તો ત્રણમાં ખ લખવાનું છે. ક્ષિપતિ તો અહીંયા ગ લખવાનું છે ચોથામાં. હવે આપણે શૃણોતિ, શૃણોતિ એટલે મિત્રો સાંભળવું, તો અહીંયા ચ લખીશું. હવે જોડકા બીજા છે, તેની અંદર મિત્રો કેસાહ, કેસાહ એટલે વાળ, બરાબર? તો અહીંયા પહેલામાં ખ લખીશું. આવી રીતે તમારે જવાબ લખવાના છે. દંતાહ એટલે દાંત થાય છે, તો અહીંયા આપણે બીજામાં ચ લખીશું. ઓષ્ઠ એટલે ઓઠ, તો ત્રીજામાં ઘ લખીશું. કર્ણ એટલે કાન, ચોથામાં ગ લખીશું. અને નેત્રમ એટલે આંખ, તો પાંચમામાં આપણે ક લખીશું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈશું પ્રશ્ન પાંચનો અ, કૌંસમાં પેલા શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ પ્રમાણે શબ્દ બનાવો. મિત્રો અહીંયા છે પેલું અહમ પઠામી, તો પઠ થયું, પઠનું પઠામી થયું. એવી રીતે અહમ વદનું વદામી થશે. પછી ગાયનું ગાયામી, નૃત્યનું નૃત્યામી, સ્મરનું સ્મરામી અને ક્રીડ તો ક્રીડામી. પ્રશ્ન પાંચનો બ છે, ઉદાહરણ પ્રમાણે શબ્દો બનાવીને લખવાના છે. હસ્ત તો હસ્તસ્ય થયું. એ રીતે કાકઃ તો કાકસ્ય, શ્રોત્રઃ તો શ્રોત્રસ્ય, શ્વાન તો શ્વાનસ્ય, શુકઃ તો શુકસ્ય, મયુરઃ તો મયુરસ્ય, બરાબર? એના પછી ક છે, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. અહમ જલમ પીબામી. મિત્રો અહીંયા બરાબર મીના, મીના એ છોકરીનું નામ એટલે એની જગ્યાએ અહમ મૂક્યો, તો આપણે સોરી અહમની જગ્યાએ મીના મૂકીને વાક્ય બનાવવાનું છે, તો મીના જલમ પીબતી, પીબામીની જગ્યાએ પીબતી આવશે. તો એવી રીતે જય, અહમ વનમ ગચ્છામી, તો જય જય મૂકવાનો છે. જય જય જયઃ વનમ ગચ્છતિ, ગચ્છામીની જગ્યાએ ગચ્છતિ થશે. એ રીતે અહીંયા મિત્રો થશે. નરેશનું નરેશ મૂકીને વાક્ય બનાવીએ. નરેશ મિત્રમ સ્મરતિ. પછી અહમ નગરમ ગચ્છામી, તો માયા મૂકવાનું છે, માયા નગરમ ગચ્છતિ. ચોથું, અહમ સેવા કરોમી, તો ગીતા ગીતા સેવા સેવામ કરોતિ. અહમ ગીતમ ગાયતી, તો રાહુલ મૂકવાનું છે, રાહુલમ ગીત ગાયતી, બરાબર. હવે કૌંસમાં શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ જોઈએ, મીરા ગીતમ ગાયતી, તો કી કી મૂકીને આપણે પ્રશ્ન વાક્ય બનાવીએ. મીરા કિમ ગાયતી, બરાબર. એવી રીતે અહીંયા મિત્રો મુકેશ મંદિરમ ગચ્છતિ, તો મુકેશ કુત્ર ગચ્છતિ. ધારાયા જન્મદિનમ અસ્તિ, તો કશ્ય જન્મદિનમ અસ્તિ. કોકિલા મધુરમ ગાયતી, કહ મધુરમ ગાયતી. મહેન્દ્ર પત્ર લિખતી, તો મહેન્દ્ર કી લિખતી. મનોજ પચ્છવાદનમ ગૃહ ગચ્છતિ, ગૃહમ ગચ્છતિ, મનોજ કદા ગૃહમ ગચ્છતિ. તો આવી રીતે આપણે વાક્ય છે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના છે. પ્રશ્ન છ, શ્લોક પૂર્તિ કરવાની છે. મિત્રો, શ્લોક પૂર્તિ તમને એકના પાંચ ગુણ લેખે તમને બે શ્લોક પૂર્તિ પૂછવામાં આવશે, જેમાં સર્વે મિલિત્વા નૃત્યામ, તો આવી રીતે તમારે શ્લોક પૂર્તિ કરવાની છે. સર્વતીર્થ ભય તીર્થમયી પૂજ્યતે, તો એની પણ આ રીતે તમારે શ્લોક પૂર્તિ કરવાની રહેશે વિદ્યાર્થી મિત્રો. તો આવી રીતે તમારું પ્રશ્નપત્ર છે એ મિત્રો આવવાનું છે. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ગમ્યો હશે. વિદ્યાર્થી મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.